એટલે ઓપન ફ્રી ટુ ટોક, તમે જે મગજમાં હોય તમે એની એની ટાઈમ એની બીજું પણ કોઈ ઇસ્યુ ડિસ્કસ કરવો હોય તો આપણે કરીશું. એ બહાને મેં કીધું આજે મળી લઈએ બધા. અને આગામી ઉત્તરાયણ અને રામનવમીના તહેવાર બંને આવે છે, એટલે એના ભાગરૂપે આજે શાંતિ સમિતિની મિટિંગ બોલાવી.
આજે આપને બધાને બોલાયા છે. આપના તરફથી કોઈ સૂચનો કે રજૂઆત હોય તો તમે કહેજો. અમારા તરફથી જે પણ અમારા સૂચનો, રજૂઆતો અમારી હશે એ પણ અમે કરીશું, બરાબર.
પણ કોઈ કોકની એકબીજાની લાગણી દુભાય ને એવા કોઈ ગીતો ના વાગે એનું ધ્યાન રાખવાનું છે એ દિવસે આપણે, બરાબર છે?
એ બધો ઇન્સિડન્ટ આજ દિન સુધી બન્યો નથી સાહેબ
કોઈ મહિના નથી.
બરાબર.
જંબુસરમાં.
બધા જ એ વસ્તુ બી મેં અહીંયા આવીને જોઈ કે મારા જે જમાદારો છે, ત્રણ જમાદારો, પછી મારા જે રાઇટર છે, એમને દરેક વસ્તુની, દરેક ગલીના દરેક માણસને ઓળખતા હોય છે.
તમારા લેવલ સુધી આવવાના નહીં, સમાધાન કરવાનું છે.
એટલે અડધી આજરોજ ઉત્તરાયણ અને રામનવમી, આગામી રામનવમીના તહેવારના ભાગરૂપે જંબુસર શહેર ખાતે જંબુસર શહેર પોલીસ સ્ટેશન દ્વારા શાંતિ સમિતિની મિટિંગનું આયોજન કરેલું હતું.
એ ભાઈ, બેસો અહીં બે મિનિટ યાર, બે મિનિટ બેસો.
તેમાં તમામ સમાજના આગેવાનો હાજર રહ્યા હતા અને તમામ મેં તમામ સાથે વાત કરીને આગામી ઉત્તરાયણના તહેવાર નિમિત્તે જે કંઈ પણ જે પ્રિકોશનરી એક્શન લેવાની છે અને એની જાણ કરી અને તમામે ખૂબ જ સહયોગ આપ્યો છે અને શાંતિથી આગામી તહેવાર ઉજવાય એવી અમારી શુભકામના છે.